જય માતાજી મિત્રો, રામ માળી રામ. આજે આપણું પાંચમું બ્રોડકાસ્ટ છે અને આજે આપણે જાણવાનું છે સાહેબ જોડેથી કે આજે આ જે ભુવાજીનો વિરોધ ચાલી રહ્યો છે, હું કોઈ ભુવાજીનું નામ નહીં આપતો, એવા ઘણા ખરા ભુવાજીના વિરોધ થઈ રહ્યા છે, તો આ ખરેખર વિરોધ થવાનું શું કારણ હોઈ શકે? આ લોકો વિરોધ કરે છે તો કેમ કરે છે?
યોગેશભાઈ, ખૂબ સરસ વાત કરી. પૂરી ધારો કે આપણે જોવા જઈએ ને તો આખી દુનિયાની અંદર ટોટલ 800 કરોડ માણસો છે. એક લેટેસ્ટ સર્વે પ્રમાણે રાઉન્ડ ફિગર 800 કરોડ માણસો હશે, બરાબર? આપણે ઇન્ડિયાની પબ્લિક જોઈએ તો આપણે 130 કે 40 કરોડ ઇન્ડિયાની પબ્લિક છે અને પૂરા વિશ્વની 800 કરોડ જેટલી પબ્લિક થાય. એની અંદર બની શકે કે કદાચ કોઈનો હમશકલ, કોઈનો જુડવા વ્યક્તિ આપણને જોવા મળી શકે. ઘણી વખતે આપણને જોવા મળતા પણ હોય છે કે આ આપણો કોપી દેખાય, હમશકલ દેખાય, પરંતુ કોઈની ફિંગરપ્રિન્ટ એક જેવી નહીં હોય. દરેક 800 કરોડ લોકો છે તો 800 કરોડમાંથી દરેક દરેકની ફિંગરપ્રિન્ટ અલગ ડિફરન્ટ જ હશે. જેમ 800 કરોડ લોકોની ફિંગરપ્રિન્ટ ડિફરન્ટ, એમ 800 કરોડ ખોપરીઓ લોકોની અલગ અલગ જ હોય. કે આ બધા ખોપરા બધેનો 800 કરોડ અલગ જ છે કે દરેક વ્યક્તિના માઇન્ડસેટ, દરેક વ્યક્તિના વિચારો જરૂર નહીં કે સેમ હોય, અલગ જ હોય.
અલગ.
અમુક તમે દુનિયાની અંદર તમે ગમે એટલું સારું કામ કરો, બરાબર, ગમે એટલું સારું કામ કરો, તમારો સારા કામનો વિરોધ કરવાવાળા લોકો તો હશે જ. તમે ધારો કે યુટ્યુબ જોઈ લો, યુટ્યુબની અંદર કરોડો અરબો વિડીયો હશે નહીં હોય વિડીયો યુટ્યુબમાં દાડા લાખો વિડીયો, કરોડો વિડીયો ડેલી અપલોડ થાય છે.
હશે હશે, કરોડો હશે, હશે હશે.
એક પણ વિડીયો મને એવો બતાવો કે જે વિડીયોના ડિસલાઇક ના હોય.
ના, સાચી વાત.
દરેક વિડીયોના લાઇક તો ધારો કે 100 લાઇક હશે, 200 લાઇક હશે, તો એક બે તો ડિસલાઇક હશે.
ડિસલાઇક હશે હશે,
દાખલા તરીકે આપણે આપણી વાત કરીએ, બરાબર? ધારો કે આપણા વિડીયોની અંદર બહુ બધા 400 500 પોઝિટિવ કોમેન્ટ આવો, તો બે ચાર એવા કોમેન્ટ આવી જશે કે ભાઈ તમે તો ખોટી વાત કરો છો, આ બધા ધતિંગ છે. અને અમુક લોકો તો એવા છે કે લોકો વિડીયો આખો જોયા વગર સીધે સીધું કોમેન્ટ કરી દે છે, વિડીયો જોશે જ નહીં કે ભાઈ તમે આ ખોટું કરો. અલ્યા ભાઈ, વિડીયો તો આખો જો પછી કોમેન્ટ કરો. એક વ્યક્તિએ મને વિડીયોમાં એવું કોમેન્ટ કરી હતી, ભાઈ કે ભાઈ સસ્તો નશો કરીને આવ્યા છે કે વિડીયો બનાવી. એટલે આપણે દરેકની ભાવનાનું સન્માન કરીએ છીએ. કોઈક વ્યક્તિ આપણને ખરાબ કે, બરાબર, આપ અત્યારે કે આપણે બીજા લોકોના હાથનું રિમોટ કંટ્રોલ બની જાય છે. આપણે આપણી ભાવનાનું કંટ્રોલ, આપણા માઇન્ડનું કંટ્રોલ આપણે બીજા લોકોને આપી દીધું છે. કોઈક વ્યક્તિ બે શબ્દો આપણને સારા કે તો આપણે ફૂલી જઈએ, પોતાની જાતને જબરા મોઢા મળીએ. કોઈક વ્યક્તિ બે શબ્દો આડાઅવળા બોલી જઈએ તો આપણે માયુસ થઈ જઈએ, દુઃખી થઈ જઈએ. ઘણી વખતે એના જોડે ઝઘડો પણ કરીએ, લડવા પણ જઈએ. તો કોકના સારા કહેવાથી આપણે સારા ના બનીએ, કોકના ખરાબ કહેવાથી આપણે ખરાબ ના બનીએ. આપણા સારા ખોટા એનો હિસાબ કરવાવાળો ઉપરવાળો છે. આપણે ખરેખર આપણા મનથી સાચા રહેવાનું. મન વચન કર્મથી કદી કોઈનું ખરાબ કરવાનું નહીં, ખરાબ વિચારવાનું નહીં, ખરાબ ઈચ્છવાનું નહીં. એમ છતાં પણ કોઈ વ્યક્તિ આપણને ખરાબ કહેશે, આપણો વિરોધ કરે છે, તો આપણે ચિંતા નહીં કે નહીં. કુછ તો લોગ કહેંગે, લોગો કા કામ હે કહેના.
આવી એક કહેવત છે. અને તમે ગમે એટલું સારું કામ કરો, વિરોધીઓ તો રહેવાના જ. અને વિરોધીઓ હોય તો જ આપણને ખબર પડે કે ખરેખર આપણે જે કામ સારું કામ ગમે તે સારું કામ કરતા હોય એ ખરેખર કરવાની આપણી પ્રબળ ભાવના કેટલી છે.
રહેવાના.
કોઈ વ્યક્તિ થોડો પણ વિરોધ કરે, આપણે સારું કામ મૂકી દઈએ તો સમજી લો કે એ કામ ખરેખર તમે કરવાના લાયક જ નતા, તમે ખાલી દેખાવ પૂરતું કામ કરતા હતા. અને સારું સારું ચાલતું ત્યારે તો બધે બધા લોકો તમને તમારા લોકો સપોર્ટમાં હોય, પણ જ્યારે વિરોધ થાય ત્યારે જોવાનું કે ખરેખર તમારા સપોર્ટમાં કોણ હોય છે.
કોણ હોય છે?
એમ જોવા જઈએ તો જેટલા પણ ભુવા હોય, કે ધારો કે બાગેશ્વર ધામવાળા બાબાજી હોય કે બારેજાવાળા આપણા ભુવાજી હોય, તો એવા ઘણા બધા ભુવાજી હોય, કે સુરાપુરા ધામવાળા હોય, આપણે ગમે તેનું નામ લઈએ, મોગલમાં હોય, આપણે મોગલ ધામ કબરાવું હોય, તો આ લોકોના લાખો કરોડો ભક્તો સમર્થકો હશે, પણ અમુક તો એવા નંગ હશે જ કે એ લોકોને તકલીફ હશે કે આવા લોકોનો પણ વિરોધ કરતા હશે.
હશે. બાગેશ્વર ધામને પણ એવું જ હતું હાલ.
અને આ જે વિરોધ કરવાવાળા જે લોકો રહ્યા ને એ લોકોએ જિંદગીમાં પણ કદી કોઈનું ભલું નહીં કર્યું હોય, એ હું તમને ગેરંટી આપું.
નહીં કર્યું.
અને આ વિરોધ કરવાવાળા લોકો આવા લોકોની ભૂતકાળની કદાચ ભૂલો હોય ના હોય, આપણે તો માની લઈએ એક ટાઈમ ભલે ભૂલ રહી, વાલિયા લૂંટારે ભૂલ કરી, જેસલ જાડેજાએ ઘણી બધી ભૂલો કરી દીધી. તમે હું જેટલા બી લોકો વિડીયો જોઈ રહ્યા એમાં એક વ્યક્તિ એવો નહીં હોય કે જેને ભૂતકાળમાં કોઈ ભૂલ ના કરી હોય. અને કોઈ વ્યક્તિ એવું કહે કે મેં ભૂતકાળમાં કોઈ ભૂલ નહીં કરી, તે મોટું મોટું જૂઠ બોલો પોતાની જાત જોડે.
જાતનું.
કેમ કે આપણને ખબર નથી કે જાણે અજાણે આપણાથી બહુ બધો પાપ કર્મ થતા હોય છે. અહિંસા પરમો ધર્મ, જૈન ધર્મની અંદર મહાવીર સ્વામી એવું કહેવાય કે રાત્રે જ્યારે ઊંઘતા ત્યારે પડખું ના ફેરવતા. કેમ કે પડખું ફેરવવાથી ઘણા ઘણા બધા સૂક્ષ્મ જીવનો નાશ થાય કે મરી જાય છે. એટલે એ લોકો આટલું અહિંસા માનતા, બરાબર. એટલે આપણને ખબર જ નહીં કે આપણાથી જોવાને જોવાને કેટલો પાપ થતો હોય, પાપ કર્મ થઈ ગયો છે. એટલે આપણે એવું ના કહીએ કે ભાઈ મેં કોઈ ખરાબ કામ કર્યું નહીં કે મારાથી કોઈ પાપ નહીં થયું એવું. આવા લોકો વિરોધ કરવાવાળા લોકો કોઈક પોઈન્ટ હોકશી, ગમે તે કંઈ કોઈક ગમે તે કોઈક હોકશી કે કોઈક આપણને એવો પોઈન્ટ મળી જાય ને કે આપણે અમનો વિરોધ કરીએ.
કરીએ.
અને પોતે સારું કરવું નહીં હોતું અને જે સારું કરતું હોય એમનાથી કરવું નહીં હતું ને કરવા દેવું નહીં હતું. નહીં કહેતા કે કળિયુગની અંદર ઋષિમુનિઓ હવન કરતા હતા, એમાં હાડકો નાખનારા રાક્ષસો હતા. એટલે રાક્ષસો કળિયુગમાં હતા એવું નહીં, હાલે બી સતયુગમાં હતા, ત્રેતાયુગમાં હતા, કળિયુગમાં હાલ એવા રાક્ષસો શું જ, બરાબર.
છે.
કદાચ બોલવા મારે મિસ્ટેક થઈ પણ તો વાંધો નહીં, સમજી જશે સમજવાવાળા કે પહેલાંના જમાનામાં સતયુગમાં બી રાક્ષસો હતા કે કોઈ સારું કામ કરે, ઋષિમુનિઓ હવન કરતા લોકો હાડકો નાખતા. એમ ભલાઈનું હવન કરવા સત્સંગરૂપી કોઈ હવન કરતું હોય, લોકોનું ભલું કરતું હોય, તેમાં હાડકો નાખનારા આવા વિરોધીઓ આવે, પણ આપણે એમના એ પરવા નહીં કરવાની. જો જ્યારે તમારો ખરાબ સમય હતો, તમને કોઈ સાથ નહોતું હાલતું, તમારા પણ કોઈ નથી આશા, તો ઘણા બધા લોકો એવા છે કે એ આવા ટાઈમે લોકોને દેવ ઉપર શ્રદ્ધા હોય, છેલ્લા વ્યક્તિ થાકે બધી જગ્યાથી એ ભાઈ ભગવાનને માનો કે ભાઈ બધી રીતે થાકી પાલી વળી હવે કોઈ થાય નહીં, પોતાની થતાં બધા પ્રયાસો કરી લીધા.
ભગવાનને માને. ડૉક્ટર કરી
છેલ્લે આપણી શ્રદ્ધા કે આસ્થા હોય કે દેવ ઉપર, ભગવાન ઉપર, માતાજી પર કે ભુવાજી પર, ગમે તેના ઉપર હોય, બરાબર, અને આપણું કામ થાય, બરાબર.
અને આપણું કામ થતો પણ હોય છે. પણ અમુક આવા લોકો જે કહેવાય ને કે જે હાડકો નાખનાર લોકો આવું તો મને એવું થાય કે ઘણા બધા ભક્તોની શ્રદ્ધા ડગી ડગી જતી હોય. બધા મેં તમને કીધું ને કે દરેકનો માઇન્ડ હરખો ના હોય, કોઈકની શ્રદ્ધા હોય બરાબર માતાજી પ્રત્યે, કોઈક વ્યક્તિ બે ચાર શબ્દો આગળ કહે તો કોઈ વ્યક્તિનું શ્રદ્ધા ડગી પણ જાય.
ડગી પણ જાય,
તો તમે તો કોઈકની શ્રદ્ધાની તમે તો આત્મહત્યા કરવી પડતી કહેવાય ને, કોઈકની શ્રદ્ધાનું તમે તો.
આત્મહત્યા કરે.
અને ઘણી વ્યક્તિ કહેવાય ને કે જો અમુક લોકો એવું પણ આપણા વિડીયોની અંદર અમુક એવી પણ કોમેન્ટ આવે કે ભાઈ હું તો નાસ્તિક છું.
હમ હમ
નાસ્તિકનો મતલબ હું કે નાસ્તિક વ્યક્તિ તો ખાલી એક ભગવાન માતાજી એમ જ નહીં માનતો હોય, બાકી એ રહ્યો નવ હો એક જગ્યાએ નહીં માનતો, બાકી 99 જગ્યાએ એ માનતો હોય છે. શ્રદ્ધા વગર કોઈ વ્યક્તિ જીવી જ ના શકે. એ રહ્યો કોઈ વ્યક્તિ એમ કહે કે હું માતાજીમાં શ્રદ્ધા નહીં રાખું, ભુવાજીમાં નહીં માનતો, દેવમાં નહીં માનતો, આવું બધું કશું ના હોય તો એને એના શેઠિયા માનવું પડશે, એના શેઠિયામાં એને શ્રદ્ધા રાખવી પડશે કે મારો શેઠ મારો નોકરીથી કાઢી નહીં મૂકે. જેમ આપણે આગળ બધા વિડીયો વાત કરી રીતે કોઈ પણ જગ્યાએ તમે પ્લેનમાં એક જગ્યાએથી બીજી જગ્યાએ જવું હોય તો આ પાયલોટ ઉપર શ્રદ્ધા કરવી પડે, ગાડી બીજી જગ્યાએ એક જગ્યાએથી બીજી જગ્યાએ તમે યાત્રા કરવી હોય તો તમારા ડ્રાઈવર પર તમારે શ્રદ્ધા કરવી પડે.
હમ હમ
તમે કોઈ જગ્યાએ હોટલમાં ખાવા જાઓ તો તમારા હોટલના જે તમે જે રસોઈયા તમે જોયા પણ નહીં કે કોણ અંદર જમવાનું બનાવે છે, હવે એમના પર પણ તમારે ભરોસો કરવો પડે કે અરે ખાવાનું આ લોકો કમ્પ્લીટ બનાવી છે, કોઈ આડું ભેળસેળ નહીં કરી હોય. આપણા ઘરમાં રસોઈયા પર પણ આપણે શ્રદ્ધા કરવી પડે, બરાબર ને?
કરવી પડે.
પેલા બાલકપાજી એના પર આપણે શ્રદ્ધા કરવી પડે કે ભાઈ આડે કેચી નહીં મારે ને કે ફટ દે લોહી ના કાઢી નાખે.
સાચી.
ડૉક્ટર પાસે આપણે ઓપરેશન કરાવવા જઈએ તો શ્રદ્ધા પૂરેપૂરી કરવી પડે, નાસ્તિકની શ્રદ્ધા કરવી પડે ડૉક્ટર ઉપર.
એ જગ્યાએ શ્રદ્ધા પૂરેપૂરી હોય, પણ જ્યારે ખરેખર ભગવાનની
હા, અને ડૉક્ટર પાસે એવું નહીં, ડૉક્ટર સહી કરાવી લે એડવાન્સમાં કે કોઈ થાય વ્યક્તિ મરી જાય તોય અમારો કોઈ ભરોસો નહીં, પૈસા આપવાના અને રિસ્ક લેવાનું, તોય લોકો શ્રદ્ધા કરે છે.
સાચી
શ્રદ્ધાના ભરોસે લોકોનું ઓપરેશન સક્સેસફુલ થાય છે ખરો, બરાબર. એટલે આવ્યું ચાહે કે આજ તમે જો રોડ પર ઢગલો એક્સિડન્ટ થાય છે, લોકો રોજે રોજ લોકો મરે છે, લોકો શ્રદ્ધા રાખે છે કે આપણે એક્સિડન્ટ આપણે ગાડી લઈને જઈએ તો આજે આપણે સકુશળ ઘેર પાછા આવશું. શ્રદ્ધા વગર કોઈ વ્યક્તિ ના જીવે કે પોતાની મા કે નહીં આપણે બાપ મોણું પર તમે થોડુંક તમારી મા પાસે પ્રમાણ માગવા જશો કે ખરેખર આજ મારો બાપુ હમ. એટલે એ વાત ખોટી છે કે ભાઈ નાસ્તિક વ્યક્તિ ખાલી ભગવાનમાં જ નહીં માનતો, ખાલી ઈશ્વરમાં જ નહીં માનતો, બાકી બધા મેર્યો મોને છે અને મોને તો કોઈ મને અગ્ર જીવી ના શકે. પણ આપણે લોકો આ વસ્તુ સમજી નહીં શકતા હતા. એટલે વાત આપણી એ હતી કે લોકો વિરોધ કરે છે, વિરોધ કરવાવાળા વિરોધ કરે જ હોય. જો લોકો વિરોધ કરે છે બરાબર, જો ધાક ભગવાન પોતે હતા, ભગવાનો પણ વિરોધ કરવાવાળા લોકો હતા. સીતા માતાને એ પરીક્ષા આપવી પડી હતી, બરાબર.
આપવી પડી.
ભગવાન કૃષ્ણ હતા, રોમ હતા, દરેકના પર લાંછન તો લાગે છે.
જે જે મનુષ્ય અવતારમાં થઈ ગયા,
આપણે તો ખરેખર માણસ છીએ અને વિરોધ થાય તો જ આપણને ખબર પડે ને કે આપણી શ્રદ્ધા કેટલી સાચી, આપણી ભક્તિ કેટલી સાચી. અને જે ઢોંગી હશી, પાખંડી હશી ખાલી, અને એ લોકો જો એ લોકોનો ટાઈમ એક થોડા ટાઈમ પૂરતું છે, એ લોકો થોડો ટાઈમ જ ચાલે.
ટાઈમ લિમિટ, યસ,
આજ નહીં તો કાલ દરેકનો પાખંડ બહાર આવી જ જવાનો છે, એ ચાહે ભુવા જોઈએ કે ગમે તે વ્યક્તિ હોય.
ગમે તે હોય.
પણ જો તમને એવું લાગતું હોય બરાબર કે અમુક લોકો એવા હોય કે ફલાણા ભુવાજી આવું ઢોંગ કરે છે, લોકોને લૂંટું છું, તો તમે ભુવાજીને એક ટાઈમ એવું લાગે તમે ભુવાજીને સાઈડમાં કરી દો, તમે સીધા દેવને જોવા, માતાજીને જોવા. પણ ઘણી વખતે હોય ને કે શું હોય કે ભુવાજીને આપણે એ રીતે કહી શકીએ કે તારા મારા મકાન પર જવું હોય તો ભુવાજી એક સીડી કહેવાય, તો તમને સીડી પર ભરોસો હોય કે સીડી મને આ જગ્યાએ પહોંચાડી દે છે, બરાબર.
સીડી કહેવાય,
પછી અમુક વખતે થોડું ઘણું તમે ઇગ્નોર કરી દો કે ભાઈ સીડીમાં થોડી ઘણી ખોમી હોય તો ચલો એને સ્વીકાર લ્યો, પણ તમારું લક્ષ્ય એવું હોય કે મંજિલ સુધી પહોંચવું. તો ભુવાજીમાં કદાચ ભલે એક ટાઈમે કદાચ ઓગણી એવી હોય, કદાચ માણસ માત્ર ભૂલ માત્ર કોઈ ભૂલ કરી પણ હોય, એમના 2-5% ગુણ તમે ભૂલી જાઓ, પણ તમે 95% સારા ગુણ એમના જુઓ ને કે પછી 95% તો વ્યક્તિ સારો છે ને, ભલે એને ભૂતકાળમાં જૂની ભૂલો કરી કે કદાચ વર્તનો કદાચ 2-4 આડાઅવળા પોઈન્ટ હોય, તો પણ તમે એના પ્લસ પોઈન્ટ તમે જુઓ ને.
પોકવું
વિરોધ કરવાવાળા જે હોય તો કોઈને એક માઇનસ પોઈન્ટ મળી જાય તો પછી એ વ્યક્તિ હોય ટકા ખરાબ થઈ ગયો.
એક માઇનસ મળી જાય બસ, ખરાબ થઈ ગયું.
અને વિરોધ કરવાવાળા કદી પોતે નહીં દેખાય કે હું ખરેખર વિરોધ કરવા પોતે જેટલો દૂધનો ધોયેલો. આપણે કોઈને વિરોધ ક્યારે કરીએ કે આપણે સાચા હોય તો.
આપણે આપણા કુટુંબના અંદર આપણા કાકાનો છોકરો જો મસાલો ખાતો હોય ને તો આપણે એને ના નહીં પાડી શકતા, અને તો એને ખબર છે કે ઝઘડો કરશે, અને જેને નહીં ઓળખતા એનો આપણે ગમે તે માધ્યમથી વિરોધ કરી દઈએ.
હમ હમ
તો ખરેખર આપણા ઘરમાં સુધારવાનું છે.
અરે વિરોધ કરવા અરે ઠેકો આપણે શું લીધું?
આનો વિરોધ કરો કે ભાઈ વ્યસન બંધ કર, હું વિરોધ કરું.
અને આ જે લોકો વિરોધ કરે ખરા કે તમે ઓમ કરો, તમે તેમ કરો, તમે ઓમ ઓમ તેમ ના કરશો, આ લોકોનું એવાના ઘરમાં નહીં ચાલતું હોય, હે ને?
નહીં ચાલતું હોય, નહીં ચાલતું હોય, સાચી વાત.
તો તમારા ઘરમાં બી પોટ લોકો તમારા કહેવું નહીં માનતા. અરે તમારા ઘરની વાત છોડો, તમારું મન તમારું કહેવું કરે છે. કુટુંબની અંદર કે સમાજની અંદર તમે ખાલી 5-50 માણસો ભેગા કરીને બતાવો, એને તમે કોઈ કહો કે ભાઈ આટલું કરજો, 5 માણસો નહીં કે એક બે માણસ પણ તમારું કહેવું નહીં માને.
નહીં માને.
કોઈ ભુવાજી હોય કે એની અંદર કોક તો સત હશે ને. એટલે ભલે હું તો કોઈ ઢોંગ કરતા હોય, પાખંડ કરતા હોય, પણ એ ઢોંગ ભુવા હોવાનો ઢોંગ કરી પાખંડ કરી પણ લોકોના વ્યસન છોડાવશે, લોકોનું ભલું કરવું, લોકોની આસ્થા છે, લોકોની ભક્તિના માર્ગે વાર.
લોકોના મગજના
તો હું તો એમ કહું કે આવું ઢોંગ અને પાખંડ કરાય. એક ટાઈમે મને હું આવું ઢોંગ પાખંડ કરવા તૈયાર છું, આપણે ભુવાજી નહીં બનવું, પણ આપણે નોમ આપ્યા કરો ને એવું ઢોંગ અને પાખંડ છે કે મારા ઢોંગ અને પાખંડથી લોકોનું ભલું થતું એવું ભલું આપણે ઢોંગ કરવા આપણે તૈયાર છીએ. અને આવું ભુવાજી એક વિડીયો પોતે કહેતા હતા કે હું આવો ઢોંગ અને પાખંડ કરવા તૈયાર છું.
તૈયાર
તો ઢોંગ અને પાખંડ કોઈ પાપ થોડો છે?
ફરી ફરીને તો સારું જ કર્મ કરી રહ્યા છે.
એ ઢોંગ અને પાખંડ લોકોને ઉગાડનારો હોય, લોકોને ભલું કરનારો હોય, તો એવો ઢોંગ અને પાખંડ કરાય. મોની આપણે સ્વીકારી લઈએ છીએ ભુવાજી ઢોંગ અને પાખંડ કરે છે 100%, પણ લોકોને ભલું કરવા માટે ઢોંગ અને પાખંડ કરે છે, તો એમાં તમને શું વિરોધ છે? તમે આટલા અરે 1 લાખ લોકોને તમે ખાલી 1000 માણસો ભેગા કરીને બતાવો, હડો મોની લે તમને કે ભાઈ તમે ખરા, અને 1000 માણસ તમારું કહેવું ખરું? તમે બે વ્યક્તિઓનું વ્યસન સોરીને બતાવો, દારૂ સોરીને બતાવો.
વ્યસન તો કેટલા ટાઈપની છે. હમણાં ગમન બુવાજી એક વિડીયોના અંદર પોતે જ જાતે જ કીધું છે કે દુનિયાના અંદર અઢળક વ્યસન છે, પણ મારું વ્યસન મારી દીપો છે, કે હું સવારે ઉઠીને એનું મોઢું જોઈને હું સવારથી જે કાર્ય કરું છું એ કાર્ય સાંજ પડે ને એટલે સુખ શાંતિથી પતી ગયું.
હમ હમ બરાબર.
એનું કારણ કે મને મારી મા ઉપર પૂરો વિશ્વાસ.
વ્યસન તારી પણ દે અને ડુબાડી પણ દે. જો ભક્તિનું વ્યસન હોય સારું, બરાબર, તો તમને તારી પણ દે અને તમારે દારૂનું કે ખોટું કે ખોટો સંગ કે ચાલ્યું તમને ડુબાડી પણ દે.
ડૂબાડી પણ દે.
નહીં કહેતા તો શું કહેવું થાય તમારો શું સવાલ છે કે આ જે લોકો વિરોધ કરતા હોય, બરાબર, તો તમારો પર્સનલ હું તમારું કેવું થાય કે લોકો વિરોધ કેમ કરતા હોય છે? અને એ સાચા માણસનો અને હિન્દુ લોકો તો હિન્દુ ધર્મનો જ વિરોધ કરે છે.
મારો હમણાંનો જો લાઈવ અનુભવ હું બતાવું તો જે વખતે રામ મંદિર બન્યું હતું એ વખતે ઘણા ખરાએ વિરોધ કર્યો હતો કે એ રામ મંદિરના પૈસા જો ગરીબને આપ્યા હોત તો ગરીબનું ભલું થઈ ગયું હોત.
હા,
પણ વસ્તુ એ હતી કે ગરીબનું ભલું થયું હતું, બરોબર હતું, પણ આજે એ જગ્યા ઉપર લાખો લોકો આવે છે, હજારો પબ્લિક દુકાન બનાવી, કોઈ નાના મોટા ધંધા શરૂ કરી દીધા અને હા, ઘણા ગરીબોના ઘર ચાલ્યા.
અને ઘણા ગરીબોના ઘરે ચાલે છે એનાથી. આ વાત કેવી છે જુઓ, ઘણા લોકો વધારે પડતા દોઢ ડાયા લોકો એવું પણ તર્ક કરતા હોય છે કે શિવલિંગ ઉપર જે લોકો દૂધ ચડાવે છે લોકો એનાથી તકલીફ હોય છે, વિરોધ કરે, આટલું દૂધ કેવું કા બગાડ્યું.
વિરોધ કરે છે.
હું તમને એક ઉદાહરણ આપીને મસ્ત કહું કે એક વ્યક્તિ જંગલમાં રહેતો પહેલાંથી, બીમાર પડે, કદાચ કોઈ ખારા વ્યક્તિઓ થોડા આશી સેવાભાવી લોકો એને દવાખાને લાવ્યા, દવાખાને એડમિટ કર્યો, મરવાની હાલતમાં તો એને બાટલો ચડાયો, બરાબર, પાણી ચડાવી, એને બોટલ ચડાવી, એને એકદમ ભોન આવ્યું બોટલ ચડાવવાથી અને જોવા મળ્યો, પેલો બાટલો જોયો, બધા બોલવા મળ્યો, હે હે કે પાણીનો બગાડ કરો છો કે? આ વાત એવી જ છે. એને ખબર નહીં કે આ જે બાટલો ચડાવ્યો એ પોણથી એ હાજો થઈને જીવન છે.
હા, જો તે જીવન છે.
એટલે આ જે લોકો એવું કહે ને કે શિવજી ઉપર કે શિવલિંગ ઉપર જળ ચડાવવાથી કે પોણ ચડાવવાથી બગાડ થાય, આ તમારો તર્ક એટલો સાચું છે કે જેમને આપણને જેને આ સૃષ્ટિ રચી હોય, જેમને આપણને જીવન આપ્યું હોય, જેની સત્તાથી આપણા શ્વાસોશ્વાસ ચાલે છે, એમને આપણો એક દૂધ ચડાવીએ તો તમારે શું જવાનું? આપણા મા બાપે આપણને મોટા કર્યા, ખવડાવ્યા પીવડાવ્યા, ભણાયા, અને આપણા મા બાપને કાલ ઉઠીને આપણે 5,000 આપણે આપીએ, કોઈ એમ કે હું કા 5,000 બગાડ્યા કે, આ એવી જ વસ્તુ સારી.
તો એ એવી જ વસ્તુ છે.
લોકો સમજતા નહીં હતા, પોતે ભલું કરવું નહીં હતું, બીજાને ભલું કરવા દેવું નહીં હતું. અને આવા લોકો એવા હોય, આપણે જેમ કહીએ કે ભાઈ આખી દિવાલ ઉપર, આખી દિવાલનો વ્હાઇટ કલર નહીં દેખાય, પણ કાળો ટપકો છે, કાળો ટપકું એમને દેખાય કે આ દિવાલ પર કાળો ટપકું કેમ છે? એકચ્યુઅલી ટપકામાં પ્રોબ્લેમ નહીં હોય, તમને આપણી દ્રષ્ટિમાં કાળાશ હોય ને તો આપણને આખી દિવાલ વ્હાઇટ ના દેખાય, પણ એ કાળો ટપકું પહેલાં દેખાય.
દેખાય દેખાય સૃષ્ટિ
દ્રષ્ટિ એવી સૃષ્ટિ. આજે કેવું હોય કે વ્યક્તિ આજે જેવો હોય એને દુનિયા એવી જ દેખાય.
દેખાય.
વ્યક્તિ હારો હોય તો એને બધા હારા દેખાય, જે વ્યક્તિ પોતે દારૂડિયો હોય એને બધા દારૂડિયા દેખાય, જે વ્યક્તિ પોતે ઢોંગી હોય એને બધા ઢોંગી જ દેખાય.
સાચી વાત છે.
અને ઘણા બધા લોકો તો વિરોધ એટલા માટે પણ કરતા હોય છે કે કોક કરીને ઢોંગ કરીને વિરોધ કરીને કોક કરીને તોડ કરીને પૈસા મળે. ઘણા બધા એવા પણ લોકો છે કે ભુવાજીનો વિરોધ કરવાનો, પછી કે પૈસા આપો તો કે અમે તમારો વિરોધ નહીં કરીએ, કે તમારા પર આવું બધું નહીં કરીએ, કોઈનો કોઈ મતલબ નહીં. છેલ્લે આવા લોકોનો છેલ્લે એક ટાઈમ એવાનો એનું કર્મ જોઈ લે. આપણે કશું નહીં કરવાનું, કર્મ કોઈને સોરતું નહીં.
હમ.
એ તો ભાઈ માતાજી છે, ભગવાન જોઈ લે છે એમના. આપણે આપણું કામ કરવાનું, એટલે એમનું કામ કરવું. એ રહ્યા વિરોધના વિડીયો બનાવો, તમે અમે સુપ્રચાર કરીએ છીએ, એ લોકો ખૂબ કુપ્રચાર કરે, અમે સુપ્રચાર કરીએ છીએ. દરેક માતાજી હોય, ભુવા હોય, જે સાચા માણસ હોય, અમે એનો સુપ્રચાર કરીએ છીએ. તેના અંદર અમારો એ જ હેતુ છે કે કોઈ લોકો સાચા માર્ગે જતા હોય, ધર્મના માર્ગે જતા હોય તો ભટકો નહીં, આડાઅવળા લોકોની વાતોમાં આવો નહીં.
સુભદ્રા.
તમે તમારા પર, તમે તમારા અનુભવનો સાચો માનજો. કોઈ વ્યક્તિ ભલે ગમે એટલું કહેતું હોય, પણ જે ભક્તો હોય એમને તો તમને તમારા પર્સનલ અનુભવની તમે રિસ્પેક્ટ કરો કે તમે અમુક ટાઈમથી કોઈ જગ્યાએ જતા હોય, માતાજી જતા હોય, તો તમારો કામ થતો હોય, તમારા દિલને શાંતિ મળતી હોય, તો તમારા દિલનો અવાજ સાંભળજો, દુનિયાનો અવાજ ન સાંભળતા. છેલ્લે જ્યારે તમને તકલીફ હોય ત્યારે દુનિયા કે આ વિરોધ કરનાર લોકો તમને બચાવવા નહીં આવે કે તમને સપોર્ટ નહીં કરે. તમારું દેવ હોય, તમારી માતાજી છે એ તમને સપોર્ટ કરશે, તમારી શ્રદ્ધા તમને ઉગાડશે. બાકી દુનિયા તો તમને ડુબાડવા જ બેસી શકે, જે આવા વિરોધી હોય.
ડૂબાડવા જાય છે.
તો ચલો આપણે વિડીયોનો અહીં અંત કરીએ.
અંત કરીએ.
વિડીયો પસંદ આવે તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બરાબર? મળીએ આપણે આવતા વિડીયોની અંદર.